Hello YouTube family, મારા ભંગાર જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને રાધે રાધે. તો ગાઈસ, આજે તો ઘરે તો કોઈ હે નહીં અને મમ્મી પપ્પા ગયા હે બહાર. અને કાલ આપણે ગયા હતા પ્રોગ્રામે અને અહીંયા આપણે ઘણા યુટ્યુબ ક્રિએટર મળ્યા હતા. તો આપણે ગાઈસ માલને નાખી દીધું આટાને ભૂકો જોઈ લીધું અને એને પાણી પાવાનું કોશિશ કરી પણ પાણી નહીં પીધું નહીં, મેસુએ ના પીધું અને ગાય ના પીધું પાણી. અને ગાઈસ, કાલનો આપણે બહુ ઉજાગરો છે. કાલ બે ત્રણ વગાડી દીધા હતા અહીંયા પ્રોગ્રામ હતો અહીંયા. અને અટાણે વિડીયોને થોડુંક બ્રેક કરી, બપોર પછી કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખી. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, બ્લોગ ઉતારમાં જરાક મોડું થઈ ગયું છે અને આટા વાગી જાય ગાઈસ છ. આપણે આવી ગયા ધવલભાઈ આગળ જોઈ જો. વાહ ધવલભાઈ વાહ, વગાડો ધવલભાઈ. પાણી બધું ગરમ થઈ ગયું. બસ ધવલભાઈ બસ. આજે ધવલભાઈ તમને કેવી મજા આવી ત્યાં?
બહુ મજા આવી ગયો.
આજે તો મજા આવી, મને મજા આવી ગઈ.
બહુ મજા આવી.
આ યુટ્યુબ સેલિબ્રિટી થોડાક મળ્યા હતા અને મને થોડી મજા આવી ગઈ હતી. ના મા દીકરો બે કાંધું વીણ્યા અહીંયા. કેટલું રહ્યું તમારે કાંધું? આ ખૂટી આવી
બેઠી થાય
હજી બેથી થાય તમારે કાંધું?
અમારે, બેઠી થાય દેખાય.
હા, આ દેખાય માર તો બોલી ઈ દેખાય.
બોલી હે પછી આ કાતા તો ઈ દેખાય.
દવલો
ભાગો આવ્યો ઉતારો ઉતારો કોઈ નતો ભાગો આવો
ક્યાં ક્યાં બાર બાર આવ્યો તો પાછો વયો ગયો તઈ.
હોય કે કઈ બાજુ
હા હા, મારી ધવલ સંગીત ભાઈ બધો.
અમે લોહી ભરી લીધું માંડવીનું.
હા જો ગાઈસ, લોહી ભરાઈ ગયું એક.
છે મોહી છે અમારા અહીં.
હા, અમારા ગાઈસ મોહી છે આ.
अच्छा।
તો કાંધો હજી ગાઈસ એટલું હજી છે, જોતા કઈ ખૂટી હજી આટલું માન વીણાય. આ ધવલભાઈ ને આવું તમે જોઈ શકો તો આમ નગારા વગાડે વગાડ ત્યાં કાંધું વીણતા નથી. તો ગાઈસ, હવે ઘર પર જઈ મમ્મીને ગા દોરાને ગા દોરાવી હજી, પણ થોડીક વાર પછી વિડીયો એન્ડ કરી પછી. જો લે ગાઈસ, કુત્તી આવી ગઈ, કુત્તી કુત્તી. હે હટ,
अबे साले।
એટલે તું હાવ ગધડી નું આડું જાવ તો કાયમ ગધડી બોલતા.
ગાઈસ સટકટ ભાગી ગયો. કઈ ગઈ સાહેબ ઓલી સાઈડ ગઈ ગાસ જે પાસે આવી ગઈ જઈ લ્યા. એને હકતા નથી આપ હક વિનાની છે ગાસ. અબલી આવ્યો તો કને વિડીયાની ના પાડે કે વિડીયો ઉતારવો નથી. અમારે અહીં ગા દોવાની છે, મમ્મી આવી ગયા ગા દોવા. મમ્મી આ ડામડી બાંધી દીધી અને હોટીના જુગાડ ગાસ આપણે અહીંથી કર્યો. અને આડું રહેવાનું એમ
આ રહેવાનું હોય
તો ગાઈસ આડું રહેવું પડે, નકર ગાઈસ સટક બટક કરે.
અહીંયા રહેવું પડે,
હા ભાઈ ભાઈ સટક બટક કરે એ હજી થોડી સટક બટક કરે.
અહીંયા રહેવું પડે, છટક બટક કરે અમારી ગા પછી મારી પડે.
હમ પછી ધમારું પડે હરખી ગાઈસ. ના પછી દોવા દઈએ શું કરું?
આમ તો મરાઈ તો નહીં ગાને
હા
નહીં,
હમ
અને મરાઈ નહીં, માતાજી કહેવાય. ખાઈ પડી ગઈ, ગા દોવાય છે.
તો ગાઈસ થોડોક વિડીયોને બ્રેક કરી પછી વિડીયોમાં થોડોક કન્ટિન્યુ રહેજો ગાઈસ. અને હવે એને પાડીને ગાયની પાછળ લખેલું દેખાય એમ આપણે બાંધી દઈએ હવે. હો ભાઈ તારે કેમેરામાં ઓર્ડર પૂરી જાય ગાઈસ. આને હાવ સેલિબ્રિટી થવું લાગે મારી મોર.
अच्छा।
એ ગાઈસ આને મારી મોર સેલિબ્રિટી થવું લાગે જોઈ લ્યો. સોડા જ નથી ગાઈસ. આ સોડા જતા આપણે વળી વાંચી આપણે ગાઈસ સોડા જતા આપણે વાંચ હર્યું કરીએ એવી. આ જો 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 ગાઈસ ટ્રાય તો કરી છોડવાની. જો ગાઈસ આમ પણ માર નાખી આવે હટો ભાઈ.
ખતરનાક થઈ ગઈ ગાઈસ. આ હું તો છોડવા નથી દે. વિડીયો જરાક બ્રેક કરું અને બાંધી દઉં. તો ગાઈસ એ તો આપણે પાડીનું કીધું પણ મમ્મીને આપણે તો મમ્મી છોડવા નહીં દે, મારો આવે એટલે મમ્મીને કીધું એ આપણે મમ્મી ઓલી સાઈડ બાંધી દે છે. હવે અહીંયા જઈએ આપણે તો આગળ થોડીક મસ્તી કરી વીડિયો કન્ટિન્યુ રહેજો ગાઈસ. આપણે આવી ગયા ધવલ પાછા, ધવલ આગળ આવી ગયા છે આપણે. અને ગાઈસ ફ્રી ફાયર સિવાય કંઈ ધંધો નથી, જોઈ લ્યો. આ ફ્રી ફાયરમાં ટોપમાં તમારે જો વન વી વન કરવી હોય તો ધવલને આજે તમને હું મેન્શન કરી દઈ, તમે વન વી વન કરી આવજો. કાં ભાઈ ભાઈ ચાલ ભાઈ ભાઈ ફ્રી ફાયર રમે કે વન વી વન કરવી તો તમારે ભાઈ આઈડી મેન્શન અમે કરી દઈ. વન વી વન કરવી તો
કોની વાત?
શું મોહી ગા દોઈ એવા
દાદો ક્યાં દૂધ છે?
ક્યાં ગાય જોઈ લ્યો, આમાં દૂધ છે એ ખાલી છે ગાય.
ચા પીઓ. તમારે શું છે?
અમે ગા દોરી લીધી, તમે જોયું આ વિડીયોમાં? હા કે ભાઈ તને ના દેખાડી માં તું તો અહીંયા આવ્યો હતો પણ તું ભયો કે ને મેં તને શું કીધું ભાઈ કે ભાઈ આ તારા વિડીયો શૂટ કર. તો અભય ભાઈને જરાક ફાવે નહીં ગાઈસ, શું લોંગર નથી ને એટલે બહુ ફાવે નહીં. આ અમારા અભય ભાઈને ના ફાવે
નથી આવડતું.
ગાઈસ, નહીં આવડે. બોલ્યા હું બોલે ધવલભાઈ?
નહીં આયા.
હા ભાઈ હું બોલે તું ગાઈસ એ કઈ નથી બોલ્યો. જો મોહીને દાંત આવ્યા ગાઈસ. અભય ભાઈને દાંત આવે છે.
દાંત આવ્યો ને દાંત છે એમાં ને એમાં.
હા દાંતી મને જોયું free fire tick tick free fire.
હા હા
તો ભાઈ ભાઈ કેટલા વાગ્યા જોઈ આવી ને ઘડિયાળમાં આપણે ગાઈસ, ઘડિયાળમાં જોઈને કેટલા વાગ્યા ગાઈસ?
હા.
જતા નથી આવડતું.
જોતા જ આવડે સાવ એવું ના હોય, એમાં ઘડિયાળમાં કઈ ખૂટતું નથી, કાંટો બાટો ક્યાં હે ગાઈસ. તો ગાઈસ સાડા છ થયા હે અટાણે વિડીયોને કરી આપણે એન્ડ. જો વિડીયોમાં તમે નવા હો તો વિડીયોને કરો લાઈક, સબસ્ક્રાઈબ, શેર. મળી આપણે બીજા બ્લોગમાં. બાય.